અમદાવાદમાં દુરદર્શન કેન્દ્ર ખાતે ઉદય ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ રોપાનું વાવેતર કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉદય ફાઉન્ડેશનના સભ્યો સહિત અમદાવાદ દુરદર્શન કેન્દ્રના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એક પેડ મા કે નામ અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ઉદય ફાઉન્ડેશન દ્વારા જુદા જુદા સ્થળે મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે.
उदय फाउंडेशन अहमदाबाद के सहयोग से एक वृक्षारोपण का कार्यक्रम रखा गया है, जिसमें आप देख रहे हैं कि पूरा ग्रुप सम्मिलित है और हमारे यहाँ के स्टाफ मेंबर भी हैं। और ये हमारे जो पर्यावरण को संवर्धित करने के लिए बहुत ज़रूरी है। हमारे आदरणीय प्रधानमंत्री जी का भी ऐसा मंशा है कि माँ के नाम से एक पेड़ लगाया जाए और अच्छे पेड़ लगाते हैं ताकि भविष्य में इनके लाभ और आने वाली हमारी पीढ़ी को मिलता रहे। और ऐसी कामना करता हूँ कि सब लोग इसमें सहयोग करें। आगे अपने अपने एरिया में जहाँ भी जो रहता है उसको भी इस तरह के आयोजन करना चाहिए ताकि ये संवर्धित होता रहे और पेड़ पौधे से होने से हमारे जो जनजीवन है वो सामान्य बनता रहेगा।
પણ અમદાવાદ દૂરદર્શનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એક વૃક્ષ એક જીવનની થીમ પર અને અમદાવાદ દૂરદર્શન કેન્દ્રના કેમ્પસને હરિયાળું બનાવવાના એક ભાગરૂપે ઉદય ફાઉન્ડેશનના સહયોગથી અમે આ એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજેલો છે અને એમાં અમે વિવિધ પ્રકારના 100થી વધારે વૃક્ષોનું રોપણ કરેલું છે અને એના માટે હું ઉદય ફાઉન્ડેશનની ટીમ અને એમના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દુરદર્શન કેન્દ્રના દરેક સ્ટાફના મેમ્બર્સનો આભાર માનું છું. એમણે અમને આ સુંદર મોકો આપ્યો છે પ્લાન્ટેશન કરવાનું. ઉદય ફાઉન્ડેશનની ટીમ છેલ્લા 11 વર્ષથી અમદાવાદના દરેક ખૂણે અને અત્યાર સુધી અમે લોકોએ લગભગ 27,000થી વધારે પ્લાન્ટ્સ લગાવી ચૂકેલા છીએ અને આજની તારીખમાં અમદાવાદના દરેક ખૂણે પર્યાવરણને સારું કરી રહ્યું છે, પ્લસ લોકોને છાંયડો અને ઓક્સિજન આપી રહ્યું છે. ભવિષ્યમાં અમારું આ પ્લાનિંગ હજુ આગળ વધે એવી શુભેચ્છા. હું દરેકને એક મેસેજ આપું છું કે વધારે નહીં તો એક પ્લાન્ટ દરેક વ્યક્તિને લગાવવું જોઈએ.